મહીસાગર જિલ્લાના બાલાસિનોરમાં છેલ્લા કેટલાક સમયથી હિપેટાઇટિસ-Aના કેસમાં ચિંતાજનક વધારો થતાં જિલ્લા વહીવટીતંત્ર સફાળું જાગ્યું છે. પરિસ્થિતિની ગંભીરતાને જોતા જિલ્લા કલેક્ટરે આજે બાલાસિનોર રેફરલ હોસ્પિટલ અને સીએચસીની આકસ્મિક મુલાકાત લીધી હતી. મુલાકાત દરમિયાન કલેક્ટરે દર્દીઓ અને તેમના સ્વજનો સાથે સીધો સંવાદ સાધી સારવારની સુવિધાઓની સમીક્ષા કરી હતી. કમળાના કેસો પાછળ દૂષિત પાણી જવાબદાર હોવાની આશંકા વચ્ચે કલેક્ટરે નગરપાલિકાના ચીફ ઓફિસર અને પ્રાંત અધિકારીને પાઇપલાઇન લીકેજ તાત્કાલિક રિપેર કરવા અને શુદ્ધ ક્લોરિનેટ પાણી પૂરું પાડવા કડક તાકીદ કરી છે. તંત્ર દ્વારા સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે પ્રજાના સ્વાસ્થ્ય સાથે કોઈ પણ બાંધછોડ ચલાવી લેવાશે નહીં અને રોગચાળાને કાબૂમાં લેવા માટે તમામ સ્તરે પ્રયાસો તેજ કરી દેવાયા છે.
બાલાસિનોર નગરપાલિકામાં કમળાના કુલ 378 કેસ આવ્યા છે. અમારા સર્વે સતત 20-25 દિવસથી ચાલે છે આરોગ્ય તંત્રના અને ત્યારથી હવે આટલા કેસીસ આવ્યા છે. કુલ એક્ટિવ કેસોની સંખ્યા 212 છે અને હોસ્પિટલમાં સારવાર જો લે છે આમાં 16 લોક છે, બાકી બધા માઇલ્ડ કેસીસ છે અને ઘરે સારવાર લેવે છે. નગરપાલિકા વિસ્તારમાં પીવાના પાણી દૈનિક 20 ટેન્કરો મારફતે મલ્ટિપલ ફેરા દ્વારા અસરગ્રસ્ત વિસ્તારોમાં પાણી પૂરું પાડવામાં આવે છે. બાલાસિનોર નગરપાલિકા વિસ્તારમાં જૂની લીકેજ પાઇપલાઇન 45 હતી અને જેની રિપેરિંગ પણ થઈ ગઈ છે અને જો કોઈ નવા લીકેજ મળે છે, પ્રોએક્ટિવલી પણ શોધે છે અને કમ્પ્લેન્ટ પણ મળે છે, આને પણ રિપેર કરવામાં આવશે. આ કામગીરી પણ ચાલુ છે. વધુ પડતી જર્જરિત પાઇપલાઇન 600 મીટર વિજય ટોકીઝ અને ટિંબા મોહલ્લા અને ઓર બીજી જગ્યા જ્યાં કેસીસ વધારે છે અને લીકેજના કમ્પ્લેન્ટ્સ વધારે મળે છે, તો એજન્સી દ્વારા તાત્કાલિક બદલવાની કામગીરી પણ થોડા દિવસમાં શરૂ કરવામાં આવશે. બાલાસિનોર નગરપાલિકા વિસ્તારમાં ક્લોરિનેશન પણ થાય છે અને ક્લોરિનેશનના ચેકિંગ પણ થાય છે. હવે સુધી 36505 સેમ્પલ્સ લીધા છે, જેમાંથી 5561માં ક્લોરીન છે, ક્લોરિનેશન થયા છે, આ આવ્યા છે અને 944 કેસીસ નેગેટિવ આવ્યા છે, જેમાંથી જરૂરી કાર્યવાહી તાત્કાલિક નગરપાલિકા અને હેલ્થ દ્વારા કરવામાં આવી છે. નગરપાલિકા વિસ્તારમાં 8 મેડિકલ ઓફિસર સાથેના કુલ 52 મેડિકલ ટીમ દ્વારા અસરગ્રસ્ત વિસ્તારમાં રોજે રોજ મુલાકાત લેવામાં આવી છે, જેવી કે અમારા સર્વે આખા લોકોના પૂરું થાય અને ખબર પડે ટોટલ કેટલા કેસીસ છે. ક્લોરીનની ટેબ્લેટ પણ ના વિતરણ પણ થાય છે. જે વિસ્તારમાં કમળાના કેસો વધારે હોય ત્યાં ઓપીડી શરૂ કરેલ છે, જો દીનદયાલ ક્લિનિક કહેવાય છે. આમ નગરપાલિકા વિસ્તારમાં કુલ 39,509 વસ્તીને આવરી લેવામાં આવેલ છે. સીએચસીમાં પણ બે ડોક્ટર્સના ડેપ્યુટેશન કરવામાં આવ્યા છે. એક પીડિયાટ્રિશિયન છે અને ફિઝિશિયન પણ છે. આ 24/7 હોસ્પિટલમાં કાર્યરત રહેશે. નગરપાલિકા વિસ્તાર આવેલ પાણી પૂરીના લારીઓ અંદાજિત 20, નાસ્તાની લારીઓ, ફરસાણની દુકાનો તથા હોટલો તાત્કાલિક અસરથી બંધ કરવામાં આવેલ છે, અંદાજિત 40 છે. અસરગ્રસ્ત વિસ્તાર પૈકી નિશાન ચોકથી હૈદરી ચોક થઈ તારન શહીદ દરગાહ રોડ ઉપરની તથા નિશાન ચોકથી મોચીવાડા થઈ શાહજહાં મસ્જિદ રોડ ઉપરની તમામ ગટર લાઇન સુપર સકર और જેટિંગ મશીન દ્વારા સફાઈની કામગીરી હાથ ધરવામાં આવી છે. નગરપાલિકા કચેરી તથા તાલુકા હેલ્થ કચેરી ખાતે round the clock control room શરૂ કરવામાં પણ આવેલ છે. જો લોકોને કોઈ પણ સારવારની, હેલ્થની જરૂરિયાત હોય કે પાણીની જરૂરિયાત હોય, પાણી ટેન્કરની કે લીકેજની કમ્પ્લેન્ટ હોય તો આ નંબર ઉપર કોલ કરી શકાય. જીડબ્લ્યુએસએસબી દ્વારા અત્યાર સુધી પાણીના કુલ 115 સેમ્પલ લીધેલ છે, જેમાંથી કુલ 22 અનફિટ આવ્યા છે અને આમાં લીકેજ વગેરે જો મળી છે આની પણ કામગીરી ચાલે છે. તારણ શહીદ વોટર વર્ક્સ ખાતે નવી ઓવર હેન્ડ ટાંકીને પાણી પુરવઠાનું વિતરણ કરવાનું શરૂ કરવામાં આવ્યા છે. 1 વીઓ ગટર પમ્પિંગ સ્ટેશન ખાતે 75 એચપી તથા 50 એચપીની કુલ 2 મોટર કાર્યરત કરવામાં આવેલ છે. તેમજ પમ્પિંગ સ્ટેશનમાં તાત્કાલિક અસરથી વીજ લોડ વધારવામાં આવેલ છે. ખોરાક અને ઔષધ નિયમન તંત્ર ગોધરાની ફૂડ સેફ્ટી ટીમ દ્વારા 19 December to 24 December સુધી કુલ 37 ફૂડના નમૂના પણ લેવામાં આવે છે. આની ચેકિંગ પણ થાય છે. અત્રેની કચેરી દ્વારા કુલ 14 ટીમ દ્વારા રોજે રોજ અસરગ્રસ્ત વિસ્તારનું સુપરવિઝન કરવામાં આવે છે.